ચીખલીના બલવાડા નેશનલ હાઇવેના બ્રિજ ઉપર બે કાર વચ્ચે અકસ્માતમાં એકનું મોત. ચીખલીના બલવાડા ખાતે નેશનલ હાઈવે અડતાલીસ પર બે કાર વચ્ચે અકસ્માત સર્જાયો હતો, જેમાં એક કાર ચાલકનું મોત નીપજ્યું હતું, જ્યારે કારમાં સવાર બાળકીઓના આબાદ બચાવ થયો હતો. બીજી તરફની કારના ચાલકને ઇજાગ્રસ્ત થતાં સારવાર અર્થે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. બનવાની સૂત્રો પાસેથી મળતી માહિતી મુજબ, શુક્રવારના રોજ સાંજના સમયે બલવાડા નેશનલ હાઈવેના ઓવરબ્રિજ ઉપર નવસારીથી વલસાડ તરફ જઈ રહેલી Maruti Alto car number G J પંદર એડી છ્યાસી પાંત્રીસના ચાલકે સ્ટેરિંગ પરનો કાબુ ગુમાવતા કારના ડિવાઈડર કૂદી સામે જતી રહી હતી, જ્યારે વલસાડથી સુરત તરફ જઈ રહેલા Maruti Brezza car number G J five R P છન્નું ચોવીસ સાથે ધડાકાભેર અથડાતા સર્જાયેલ અકસ્માતમાં અલ્ટો કારના ચાલકનું નયન ધીરુભાઈ પટેલ, ઉંમર વર્ષ ચોત્રીસ, રહે ઓલગામ પહાડફળિયા, વલસાડને ગંભીર ઈજા થતાં તેનું સારવાર દરમિયાન કરુણ મોત નીપજ્યું હતું, જ્યારે તેની સાથે કારમાં સવાર અઢી વર્ષીય દીકરી નાવ્યા નયનભાઈ પટેલ સામાન્ય ઈજા સાથે આબાદ બચાવ થયો હતો. અકસ્માતમાં બ્રીઝા કારના ચાલકને ઈજા થતાં ખાનગી હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યો હતો. બનાવ અંગેની પ્રદીપ બાબુભાઈ પટેલ પોલીસ મથકે ફરિયાદ આપતા પોલીસે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. અકસ્માતમાં બંને કારોને ભારે નુકસાન થયું છે. પોલીસે હાઈવે પર થયેલા ટ્રાફિક જામને હળવો કર્યો હતો.